અડીકડી વાવ અને નવઘણ કૂવો, જેને જોયો નહીં એ જીવતો મુવો. junagadhની તળેટીમાં આવેલું છે અદ્ભુત ઉપરકોટ કિલ્લો અને ઉપરકોટ કિલ્લાની શોભા સમાન આ છે માણેક તોપ. પહેલાંના રજવાડા હતા ને એને વાંધો પડે ને એટલે તોપની ગોળી જ દેતા, પણ આ તોપની ગોળી નથી, આને ગોળા છે, કારણ કે બહુ જબરજસ્ત તોપ છે. અને આ તોપ છે ને દીવથી આવેલી છે, એટલે દીવથી આવી હોય એટલે એમાં ડબલ પાવર હોય. તો જે તે સમયે ફૂટી હશે ને ત્યારે ઘણાયના સોયત્રા કાઢી નાખ્યા હશે. તો આવી અદ્ભુત તોપ છે અને એવો જ અદ્ભુત આ કિલ્લો છે કે જેની 16 16 આક્રમણોનો માર ઝીલી અને અડીખમ આજે પણ ઊભો છે ને, એવો ઉપરકોટનો આ અદ્ભુત કિલ્લો છે. rankdeviના જે ઇતિહાસોની વાતો આવે એ આની સાથે જોડાયેલી છે. તો junagadh આવો તો અવશ્ય આ ઉપરકોટ કિલ્લાની મુલાકાત કરજો. આ એક નાનકડી તોપ છે, એનું બચ્ચું છે, પણ આ બચ્ચું છે ને રેશન કાર્ડમાંથી નામ કાઢી નાખવા માટે પૂરતું છે, એટલી એમાં તાકાત હોય. જે તે સમયે ફૂટા હે ને તેથી ઓલા ફટાકડાની ધણધણાટી થતી હે ને એમાં બચલાય ફૂટતા હે. તો ખરેખર જોવા જેવી એક અદ્ભુત જગ્યા છે ઉપરકોટ કિલ્લો.